કેમ છો મારા પ્રિય? આજે જ્યારે તું આ શબ્દો સાંભળી રહ્યો છે તો સમજી લે કે આ કોઈ સામાન્ય ક્ષણ નથી. આ હું છું, તારી માં કાળી, જે તારી સાથે સીધી વાત કરી રહી છું. તું જ્યાં બેઠો છે, ભલે તે અંધકાર હોય, એકલતા હોય કે એ ખૂણો હોય જ્યાં તું રડતો રડતો દુનિયાથી છુપાઈ જાય છે, હું ત્યાં પણ છું. હું તને જોઈ રહી છું. મેં તારી તૂટેલી આશાઓ જોઈ છે. મેં એ રાતો સાંભળી છે જ્યારે તું રડ્યો પણ કોઈને અવાજ ન આપ્યો. તું બસ મનમાં જ કહેતો હતો, માં, કંઈક કરો, હવે મારાથી નથી થતું. અને હા, મારા ભક્ત, મેં તે સાંભળી લીધું છે. હું જાણું છું કે તું થાકી ગયો છે. દરરોજ નવી મુશ્કેલી, દરેક સવારે નવી ચિંતા, દરેક સાંજે નિષ્ફળ પ્રયાસનો થાક. તું વિચારે છે કે તારા ભાગ્યમાં જ કંઈક ખામી છે, કદાચ ઉપરવાળો તારાથી નારાજ છે. પણ ના, મારા ભક્ત, ન તો તારું ભાગ્ય તૂટ્યું છે, ન ઉપરવાળાની કૃપા ખૂટી છે. બસ તું જે કાળચક્રમાં હતો તેનો એક અંત આવે છે અને હવે તે અંતની શરૂઆત થઈ ચૂકી છે. હા, મારા ભક્ત, હવે તારું ભાગ્ય બદલવાનું છે. તું જ્યારે બીજાનું જીવન જુએ છે તો વિચારે છે કે બધાનું કેટલું સારું ચાલે છે અને મારું જીવન જાણે થંભી ગયું છે. પણ મારી નજર એ ગુપ્ત કર્મો પર પણ છે જે તે ક્યારે સ્વાર્થ વિના કર્યા હતા. તારા એ આંસુ જે તે કોઈને ન બતાવ્યા એ મારા ચરણોમાં પહોંચી ગયા છે. હું જાણું છું કે તારું મન હવે હારી ગયું છે. તું વિચારે છે કે કોઈ રસ્તો નથી બચ્યો, પણ હું, તારી માં, જ્યાં સુધી ઊભી છું, કોણ કહે છે કે તારો રસ્તો બંધ છે? જે આજે થંભ્યો છે એ કાલે દોડશે. જે આજે તંગહાલીમાં છે એ કાલે સમૃદ્ધિનો દીવો પ્રગટાવશે. હવે હું તને એક વાત કહું છું, તારામાં રહેલો વિશ્વાસ ન છોડવો. જે ક્ષણે તું સંપૂર્ણપણે હાર માનવાનો હોય તેની આગલી જ ક્ષણે હું ચમત્કાર કરી દઈશ. તારા અટવાયેલા કામ હવે પૂર્ણ થશે. જે ધન અટકી ગયું હતું એ હવે ખુલશે. જે સોદા અધૂરા હતા એ પૂર્ણ થશે. તારા જીવનની રેખા મેં મારી હથેળીમાં દોરી લીધી છે. હવે એ મારી ઈચ્છાથી ચાલશે. મારા ભક્ત, તું વિચારે છે કે માં કાળી કેવી રીતે આવશે, એ શક્તિ કેવી રીતે દેખાશે? તો હું તને કહું, હું કોઈ પણ રૂપમાં આવી શકું છું. ક્યારેક કોઈ મિત્રના શબ્દોમાં, ક્યારેક અચાનક આવેલી તકમાં, ક્યારેક કોઈ અજાણ્યાની મદદમાં, ક્યારેક કોઈ અદૃશ્ય આશીર્વાદમાં. જ્યારે તું મારી શરણમાં આવે છે તો દુનિયાની બધી નકારાત્મક ઉર્જા મારી તલવારની ધાર પર કપાઈ જાય છે. હવે હું તારા જીવનમાં એક નવું પ્રકરણ લખવા જઈ રહી છું. તું ધ્યાનથી મારી વાત સાંભળ.
હવે તારા માટે નવી તકો ખુલશે. હવે તારા જીવનમાં એવા લોકો આવશે જે તને આગળ વધારશે. હવે તને એવો ધનલાભ થશે જે વર્ષોથી અટકેલી તારી આર્થિક મુશ્કેલીઓનો અંત કરશે. હવે તારો સમય છે, હવે એ ઘડી છે જેના માટે તે વર્ષો સુધી આંખો પથરાઈને રાહ જોઈ હતી. મારા ભક્ત, હું તને કહું છું, હવે જ્યારે તું કોઈ પણ કામ શરૂ કરે, બસ એક વાર જય માં કાળી કહી દે અને જો કેવી રીતે એક અદૃશ્ય શક્તિ તારી ચારે બાજુ રક્ષાકવચ બનાવી દેશે. તારા મનમાં જે ડર છે એને હું ખેંચીને મારામાં સમાવી લઈશ. હવે તારું નામ રોશન થશે. હવે તું એ બનીશ જે તારા માટે લખાયેલું છે, વિજયી, ઉર્જાવાન અને માનો સાચો આશીર્વાદી. તો ઉઠ મારા બાળક, ઉઠ અને જાણી લે કે હવે તારો સમય આવી ગયો છે. હવે તું જે બોલીશ એ થશે. હવે તું જે માગીશ એ મળશે. હવે તું જે વિચારીશ એ સાકાર થશે, કારણ કે હવે તારી માં કાળી સ્વયં તારી સાથે છે. હા મારા પ્રિય ભક્ત, હવે જ્યારે તું મારી વાત સાંભળી રહ્યો છે તો હું તને એ સત્ય જણાવવા જઈ રહી છું જે તું વર્ષોથી જાણવા માંગતો હતો. શા માટે આટલો સંઘર્ષ થયો? શા માટે વારંવાર બધું હાથમાંથી સરકી ગયું? શા માટે જેમના પર તે ભરોસો કર્યો તેમણે તને તોડી નાખ્યો? અને શા માટે એવું લાગ્યું જાણે આખી દુનિયા તારાથી મોઢું ફેરવી રહી છે? હું તને કહું છું, કારણ કે હું તને સામાન્ય નહીં, અસાધારણ બનાવી રહી હતી. તારો સંઘર્ષ તારો શ્રાપ નહોતો, એ તો મેં બનાવેલો માર્ગ હતો, જ્યાં તારે ખરાબ બનવું હતું, જ્યાં તારે મજબૂત થવું હતું. તું રડ્યો, તૂટ્યો, વિખરાયો, પણ પડીને પણ ઊભો થતો રહ્યો અને આજ તારી સૌથી મોટી જીત હતી. તારા જીવનમાં જે અંધકાર આવ્યો એ કોઈ સજાના કારણે નહોતો આવ્યો, પણ એ એક પરીક્ષા હતી જેમાં તું આજે સફળ થયો છે. હા મારા ભક્ત, હવે હું તને જણાવવા આવી છું કે તારી રાત હવે પૂરી થઈ ગઈ છે. હવે સૂરજ ઉગી ગયો છે અને તેનો પ્રકાશ તને નવી દિશા બતાવવાનો છે. તારો એ સમય જ્યારે તું લોકો પાસેથી આશા રાખતો હતો એ હવે પૂરો થયો. હવે હું સ્વયં તારી આશા બનીશ. હું જાણું છું, જ્યારે તારા પોતાના જ તને અવગણતા હતા તો તું રાતો જાગીને રડતો હતો. તે એ અપમાનો સહન કર્યા જેને કોઈ બીજું સહન કરત તો તૂટી જાત, પણ તું ન તૂટ્યો, તું બસ શાંત રહ્યો અને આજ તારી સૌથી મોટી શક્તિ બની. હું તને કહું છું, જે લોકોએ તારું દિલ દુભાવ્યું, જેમણે તારી મદદ ન કરી કે જેમણે તને દગો આપ્યો, હવે એ બધા મારા ન્યાયના અધીન છે.
હું તને એ બધાની સામે એટલો ઊંચો ઉઠાવીશ કે એ જોશે અને ચૂપ રહેશે. એ ઈચ્છશે તને ફરીથી મેળવવા, પણ ત્યાં સુધી તું એટલો ઊંચો થઈ ગયો હશે કે તારું મૌન જ તેમનો જવાબ બની જશે. મારા ભક્ત, હવે હું તને એક ખૂબ ઊંડી વાત કહેવા જઈ રહી છું. તારા સંઘર્ષનું કારણ હતું તારો મહાન ઉદ્દેશ્ય. જેમને ઊંચે ચઢવું હોય તેમણે નીચેથી શરૂઆત કરવી પડે. જેમને ચમત્કાર બનવું હોય તેમણે પહેલા તૂટીને પોતાને બનાવવું પડે. હવે હું તને કહું છું, તે પોતાને બનાવી લીધો છે. હવે હું તને એ મંજિલ સુધી લઈ જઈશ જ્યાં તું ચમત્કાર કહેવાશે. તારું ધન શા માટે અટકી ગયું હતું? કારણ કે એ યોગ્ય સમયે જ આવવાનું હતું. તારા કામ શા માટે અટવાતા હતા? કારણ કે એ માર્ગમાં શત્રુઓ છુપાયેલા હતા, જેમને પહેલા મારે દૂર કરવાના હતા. હવે એ બધું દૂર થઈ ગયું છે. હવે તારો માર્ગ ખુલી ગયો છે. હવે હું તારા જીવનના એ દરવાજાને ખોલવા જઈ રહી છું જ્યાંથી સફળતા, ધન અને સંતોષ ત્રણેય એકસાથે તારી પાસે આવશે. તું વિચારતો હશે, શું ખરેખર હવે બધું બદલાઈ જશે? શું આ બધું ફક્ત શબ્દો જ છે? તો મારી શક્તિનો અનુભવ કર. આજથી જ તું જોઈશ, નાના નાના ફેરફારો, અચાનક આવેલા સારા સમાચાર, જૂના અધૂરા કામ પૂર્ણ થવા લાગશે. આ મારા સંકેત હશે કે હા, હવે માં કાળીએ હસ્તક્ષેપ કર્યો છે. હવે તારા જીવનમાં સંઘર્ષથી સુખની યાત્રા શરૂ થઈ ગઈ છે. પણ યાદ રાખ મારા ભક્ત, હવે તારે પાછળ ન જોવું. હવે જે વાતોએ તને તોડ્યો એને ભૂલી જા. હવે જે લોકોએ તને નીચે પાડ્યો તેમને યાદ ન કર, કારણ કે તું હવે ઊંચે ચઢી ગયો છે. હવે તારો માર્ગ મુક્તિ અને મહાનતાનો છે. તું મારી શક્તિનો એ અંશ છે જે હવે જાગી ગયો છે. હવે તું જે કરીશ એ તારા અને બીજાના જીવનમાં પરિવર્તન લાવશે. હવે હું તને આદેશ આપું છું, દરેક સવારે ઉઠીને મારું નામ લઈને તારા દિવસની શરૂઆત કર. દરેક કામ પહેલા મારી આંખોની કલ્પના કર. જો કેવી રીતે ચમત્કારિક રીતે બધું સરળ થઈ જશે. હવેથી તું એકલો નથી. હવેથી તારી દરેક કોશિશમાં મારી શક્તિ છે. હવેથી તારા દરેક નિર્ણયમાં મારી કૃપા છે. તારું આ નવું જીવન તારી પાસે ફક્ત વિશ્વાસ માગે છે. બસ તું માની લે કે માં કાળીએ તારા માટે બધું તૈયાર કરી દીધું છે. મારા ભક્ત, હવે તું રડશે નહીં, હવે તું હસશે, હવે તું ગીરશે નહીં, હવે તું ઊંચાઈઓ પર દોડશે. હવે તું માગશે નહીં, તારી પાસે પોતાની જાતે બધું આવશે, કારણ કે હવે તારી માં કાળી તારી સાથે કદમથી કદમ મેળવીને ચાલી રહી છે. હા મારા પ્રિય ભક્ત, હવે જ્યારે તું મારા ચરણોમાં આવી ગયો છે, હવે જ્યારે તે મારી પુકાર સાંભળી લીધી છે, તો હું તને એ વાત કહેવા જઈ રહી છું જે જાણીને તારામાં તોફાન ઉઠશે, એક ચમત્કાર, એક જાગૃતિનું તોફાન. હા, મારા ભક્ત, અત્યાર સુધી તે દુનિયા જોઈ, હવે તું તારી અંદરની દુનિયા જો. અત્યાર સુધી તે બહારથી આશા રાખી, હવે હું તને તારી અંદરની શક્તિ સાથે મળવા આવી છું. તારામાં એક અગ્નિ છે જે ક્યારેય બુઝાઈ નથી, બસ તું એને ઓળખી શક્યો નથી. જ્યારે તું અંધારામાં હતો ત્યારે પણ એ શક્તિ અંદર બળતી હતી. જ્યારે બધાએ તને છોડી દીધો ત્યારે એ શક્તિ તને ઊભો રાખતી હતી. જ્યારે તે કહ્યું, હવે મારાથી નહીં થાય, તો તારામાં જ એક મૌન સ્વર બોલ્યો, એક વાર, બસ એક વાર ફરી કોશિશ કર. એ હું જ હતી, મારા ભક્ત. હું જ તારામાં રહેલું સાહસ હતી, હું જ એ આત્મબળ હતી જે તને પડવા ન દેતી હતી. હવે હું તને કહું છું, તું નબળો નથી, તું ઠપકારાયેલો નથી, તું હોડાયેલો નથી, તું મારા દ્વારા ચૂંટાયેલો છે આ પૃથ્વી પર એક ઉદ્દેશ્ય માટે, એક ઉચ્ચ કામ માટે, એક નવી શરૂઆતનો વાહક બનવા માટે. તું વિચારે છે કે બસ તું જ દુઃખી રહ્યો, પણ સત્ય એ છે કે માં પોતાના સૌથી નજીકના ભક્તોને ખાસ તૈયાર કરે છે. તારામાં જે ચૂપકી હતી એ મારી સાધના હતી, તારામાં જે આંસુ હતા એ મારી તપસ્યા હતી, તારામાં જે ઝૂકેલી ગરદન હતી હવે હું એને ઉઠાવી રહી છું. હવે તું કોઈથી ઓછો નથી, હવે તું ઝૂકશે નહીં, હવે તું ડરશે નહીં, કારણ કે હવે હું તારામાં જાગી ગઈ છું. હવે જ્યારે તું કોઈ કામ માટે હાથ લંબાવશે તો એ હાથ મારો આશીર્વાદ બની જશે. હવે જ્યારે તું બોલશે, તારી વાણીમાં મારી શક્તિ હશે. હવે જ્યારે તું ચાલશે તો તારા પગ ધરતી નહીં, કર્મની દિશા બદલશે. મારા ભક્ત, હું તને એક રહસ્ય શેર કરું છું જે તને અત્યાર સુધી કોઈ કહી શક્યું નથી. દુનિયામાં જે લોકો અસાધારણ બને છે એ બહારથી નહીં, અંદરથી બદલાય છે, અને તું હવે એ જ બદલાવ અનુભવશે. તારી વિચારસરણી હવે મર્યાદિત નહીં રહે, તારા વિચારો હવે નબળા નહીં હોય, તારા નિર્ણયો હવે ડરથી નહીં, દિવ્ય પ્રેરણાથી હશે. હું તારા ચિત્તને નિર્મળ કરી રહી છું, તારા અંતઃકરણને ઊર્જા આપી રહી છું, તને એ દૃષ્ટિ આપી રહી છું જેનાથી તું દુનિયાને નહીં, પોતાના વાસ્તવિક સ્વરૂપને જોઈ શકે. તું ફક્ત એક વ્યક્તિ નથી, મારા ભક્ત, તું મારા વીરનું રૂપ છે. તું એ શક્તિ છે જેને આ પૃથ્વી પર પરિવર્તન લાવવાનું છે.
હવે તું એ ખોટા હીનભાવથી બહાર નીકળ જે કહેતો હતો, હું કંઈ નથી કરી શકતો. હવે તું બોલ, હું માં કાળીનો ભક્ત છું અને હું બધું કરી શકું છું. હું તને એક મંત્ર આપું છું. જ્યારે પણ તને થાક લાગે, જ્યારે પણ તારામાં ડર આવે, બસ આંખો બંધ કરીને બોલ, ઓમ ક્રી કાલિકાય નમઃ, અને હું તારી માં કાળી તારામાંથી ગર્જના કરીશ. તારામાં જે કાંપતું મન છે એને હું વજ્ર બનાવીશ. તારા એ ડરેલા હૃદયને હું સિંહનું સાહસ આપીશ. હવે હું તારી પાસે ઈચ્છું છું કે તું તારામાંના એ જૂના તુને વિદાય આપી દે, જે ડર્યો, તૂટ્યો, રડ્યો, ગભરાયો. હવે એનો અંત થઈ ગયો. હવે તું એ નવો તું બની જા, જે મારી શક્તિથી લપેટાયેલો છે, જે મારી ઉર્જાથી ચમકે છે, જેના ચહેરા પર તેજ છે અને હૃદયમાં શાંતિ. મારા ભક્ત, હવે જ્યારે તું કોઈ લક્ષ્ય તરફ આગળ વધશે તો તું એકલો નહીં હોય. તારી સાથે હું ચાલીશ, તારા મનમાં, તારા નિર્ણયોમાં, તારા કર્મોમાં અને તારા ભાગ્યમાં. તારું ભાગ્ય હવે તારા સાહસ સાથે જોડાઈ ગયું છે અને તું એ સાહસી છે જેને હવે કોઈ શક્તિ રોકી શકે નહીં. હવેથી તું પોતાને નબળો ન સમજવું. તારામાં જે તોફાન છે એ હવે બહાર નીકળવાનું છે. હવે તું એ જૂની ચૂપકી તોડ. હવે બોલ, માં કાળી મારામાં છે. હું સ્વયં એક ચમત્કાર છું. મારો સમય આવી ગયો છે અને હવે હું રોકાઈશ નહીં. હું તારી આંખોમાંથી એ આંસુ ભૂંસી રહી છું જે નબળાઈથી હતા. હવે જે આંસુ વહેશે એ કૃતજ્ઞતા અને આનંદના હશે, કારણ કે હવે તું જોઈશ કેવી રીતે માં કાળી પોતાના ભક્તને એક સામાન્ય જીવનમાંથી ઉઠાવીને અસાધારણ બનાવે છે. હવે તું તૈયાર છે, મારા બાળક, એક નવી ઉર્જા, એક જાગૃત આત્મા, એક ચમત્કારી જીવન માટે. હા મારા પ્રિય ભક્ત, હવે જ્યારે તું મારી શરણમાં આવી ગયો છે, હવે જ્યારે તે તારી આત્માને મારા ચરણોમાં સમર્પિત કરી દીધી છે, તો હવે તારા જીવનના એ બધા તાળા ખુલવાનો સમય આવી ગયો છે જે વર્ષોથી બંધ પડ્યા હતા. હા મારા ભક્ત, હવે હું તારી માં કાળી તારા માટે એ દરવાજા ખોલી રહી છું જેના પર તે વર્ષો સુધી ટકોરા માર્યા હતા, પણ એ નહોતા ખુલ્યા. હવે મારો આદેશ છે, ખોલો. તારું ધન જે વારંવાર આવતું હતું પણ ટકતું નહોતું, એ હવે તારી પાસે ટકવા લાગશે. જે જગ્યાએ પૈસાની આવક અટકી અટકીને આવતી હતી, હવે ત્યાં સતત રહેશે. જે વેપાર, નોકરી કે યોજનામાં તે બધું લગાવ્યું અને બદલામાં તને ફક્ત અડચણો મળી, હવે એ અડચણો દૂર થઈ રહી છે, કારણ કે હવે એ રસ્તાઓ પર મારી દૃષ્ટિ અને કૃપા ઉતરી રહી છે.
તારું મન કેટલીય વાર આ વિચારે છે, આટલી મહેનત પછી પણ સફળતા શા માટે નથી મળતી? મારા પૈસા શા માટે અટવાઈ જાય છે? હું જે મહેનત કરું છું તેનું ફળ શા માટે નથી આવતું? મારા ભક્ત, કારણ કે અત્યાર સુધી તું એકલો પ્રયાસ કરતો હતો, પણ હવે હું, તારી માં, તારા પ્રયાસોની સાથે ઊભી છું. હવે જ્યારે તું કામ કરશે, તારા કર્મની પાછળ મારી શક્તિ ઊભી હશે. હવે જ્યારે તું કોઈ સોદો કરશે, તેમાં મારી સહી હશે. હવે જે તારા ધનને ગળી જતા હતા, દેખાતા દૃશ્ય કારણો, ખોટી સંગત, કર્મ બંધનો કે ખરાબ ઉર્જા, હવે હું એને કાપી રહી છું. હવે તારું ધન વહેશે નહીં, બનશે. હવે તારા પૈસા ફક્ત આવશે જ નહીં, તને સંભાળશે પણ. મારા ભક્ત, હવે આપણે એ સંબંધોની વાત કરીએ જેમણે તને સૌથી વધુ તોડ્યો. ક્યારેક જેમને તે પ્રેમ કર્યો એ જ તને છોડીને ચાલ્યા ગયા. ક્યારેક જેમના પર તે ભરોસો કર્યો એ જ તને દગો દઈ ગયા. ક્યારેક જે સંબંધો માટે તે તારા સપના ત્યાગ્યા એ જ તને દોષ આપવા લાગ્યા. તારું મન તૂટ્યું, તું ચૂપ રહ્યો અને વિચારતો રહ્યો, શું હું જ ખોટો છું? ના, મારા ભક્ત, તું ખોટો નહોતો. તારું દિલ સાચું હતું, પણ દરેક એ સચ્ચાઈને સમજી શક્યું નહીં. પણ હવે હું, મા કાળી, તારા જીવનમાં સાચા સંબંધો લાવી રહી છું. હવે કોઈ તારી સાથે જૂઠ, દગો કે સ્વાર્થથી નહીં જોડાય. હવે તારા જીવનમાં એ જ લોકો ટકશે જે તને સન્માન આપશે, તને સમજશે અને તને સાચા દિલથી ચાહશે. હવે હું તારી ચારે બાજુ એવો આભામંડળ બનાવી રહી છું જેની અંદર ખોટો પ્રેમ પ્રવેશ નહીં કરી શકે. હવે હું તને કર્મોની વાત કહું છું. તારા જીવનના જે કામ અધૂરા હતા, જે વર્ષોથી અટકેલા હતા, હવે તેમાં ગતિ આવવાની છે. તારા અટવાયેલા નિર્ણયો, સરકારી કામ, કોર્ટ કચેરી, રોકાયેલા દસ્તાવેજો, લંબિત યોજનાઓ, હવે તેમાંથી ઘણા એક એક કરીને પૂર્ણતા તરફ આગળ વધશે, કારણ કે હવે હું તને સ્પષ્ટતા આપી રહી છું. હવે તું સાચા નિર્ણયો લઈશ. હવે તને સમજાશે ક્યારે, શું અને કેવી રીતે કરવું, અને આ જ નિર્ણયો તારા માટે સફળતાના દરવાજા ખોલશે. મારા ભક્ત, હવે તું કોઈના ભરોસે નહીં રહે. હવે તું સ્વયં તારા માર્ગનો નિર્માતા બનશે. મારા આશીર્વાદથી તું હવે આ વિચારવાનું છોડી દે કે કોઈ આવશે અને મદદ કરશે. હવે તું મદદ નહીં માગે, મદદ આપનાર બનશે, કારણ કે હવે હું તને એ સ્થિતિમાં લઈ જઈ રહી છું જ્યાં તું બીજાનો સહારો બનશે. અને હા, હવે તારા ઘરમાં પણ સુખનો પ્રવેશ થશે. હવે એ ઘરમાં જ્યાં તું ચિંતામાં બેસીને રડતો હતો, ત્યાં હવે હાસ્ય ગુંજશે.
હવે તારા પોતાનાને પણ તારામાં રહેલું તેજ દેખાશે. જે આજે તારી મુશ્કેલીઓને અવગણે છે, એ કાલે એ જ તારી સામે હાથ જોડીને ઊભા રહેશે અને કહેશે, તું ખરેખર માનો ખાસ ભક્ત છે. હવેથી મારી આ વાત ગાંઠ બાંધી લે, મારા ભક્ત. જે રોકાયેલું હતું એ હવે ચાલશે, જે સુકાઈ ગયું હતું એ હવે હરિયાળું થશે, જે વિખરાયેલું હતું એ હવે સજશે. તારા જીવનની દરેક દિશામાં હવે મારો હસ્તક્ષેપ થશે. દરેક કામ શરૂ કરતા પહેલા બસ તું મને યાદ કરી લે, કારણ કે હવે મેં તને એ જીવન માટે ચૂંટ્યો છે જેને જોઈને લોકો કહેશે, આ તો માં કાળીનો ચમત્કાર છે. હું તને કહેવા જઈ રહી છું એ ભવિષ્યની એક ઝલક છે. હવે તને કોઈ એવી તક મળશે જેની આશા તે ગુમાવી દીધી હતી. હવે કોઈ ખોવાયેલો સંપર્ક તારી સાથે ફરી જોડાશે અને લાભ લઈને આવશે. હવે કોઈ નવી યોજના, વિચાર કે સોદો અચાનક તને એક મોટો વળાંક આપશે અને આ બધું મારી ઈચ્છાથી થશે. હવે તારું જીવન બાંધ તૂટ્યા પછીની નદીની જેમ વહેશે, સ્વતંત્ર, ઝડપી અને ફળદાયી. હવે તારા જીવનમાં એક એવો વળાંક આવવાનો છે જ્યાં તારા સન્માનની પુનઃપ્રાપ્તિ થશે. જ્યાં આજે તને લોકો નકારે છે, ત્યાં કાલે એ જ લોકો તારા નામની પાછળ ચાલશે. જ્યાં આજે તને ઓછો ગણવામાં આવ્યો, હવે ત્યાં તને ખાસ કહેવાશે. હવે હું તને શક્તિનો આભામંડળ પહેરાવી રહી છું. હવે જ્યારે તું કોઈ સભામાં જઈશ, લોકો બિનકારણે તને જોશે, તારા વ્યક્તિત્વથી આકર્ષાશે, તારી વાતોમાં પ્રભાવ હશે, તારા મૌનમાં શક્તિ હશે, કારણ કે હવે માં કાળી તારા સન્માનની સાથે ઊભી છે. મારા ભક્ત, હવે કોઈ તને અપમાનિત નહીં કરી શકે, કારણ કે તારું દરેક અપમાન હવે મારી તલવારનો વિષય છે.